નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે વીસ તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો ફરીવાર તમે જોઈ શકો છો મિત્રો, ગોડાઉન રોડમાં ચાર લાઈન જોવા મળી રહી છે. ત્યારબાદ જે આ જૂનો વેબ્રિજ ગ્રાઉન્ડ છે તે પણ જોઈ શકો છો મિત્રો. આ જૂના વેબ્રિજ ગ્રાઉન્ડમાં મિત્રો આટલી આવક જોવા મળી રહી છે. થોડીક મિત્રો આવક ઓછી છે મિત્રો, જો પાછળ છૂટા છૂટા વકલ છે થોડાક. બાકી મિત્રો આવક તો ગઈકાલે જેવી કહી શકીએ મિત્રો, થોડાક વકલ છૂટા છૂટા છે પાછળ. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ જોઈ શકો છો, અહીંયા ગોડાઉન રોડથી ચાલુ થવાનું છે મિત્રો, છાપરા નંબર દસની બાજુમાં. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ડુંગળીના બજાર ભાવ. અને ગઈકાલના બજાર ભાવની વાત કરી દઉં તો એક્યાસી રૂપિયાથી લઈને ત્રણસો ને અગિયાર રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ જોવા મળેલ હતા. આજે કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે કેવું બજાર ખુલ્યું તે વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ત્રણસો ને છ ત્રણસો ને છ ભાવ છે મિત્રો, જોઈ શકો છો. ગઈકાલનો વકલ જ છે પેન્ડિંગ રાખવામાં આવેલો, તો આજે આના ત્રણસો ને છ ભાવ થયો છે. ગઈકાલે બસો ને છન્નું થયા હતા, આજે ત્રણસો ને છ ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો. સુપર ક્વોલિટી છે, આજે પેન્ડિંગ કરવામાં આવેલ છે.
છ બસો છ એકવીસ છવ્વીસ બે ને એકત્રીસ બે ને છત્રીસ આ એકતાલીસ છેતાલીસ બે ને છેતાલીસ બે ને છેતાલીસ આ એકાવન બસો ને એકાવન બે ને એકાવન માં ગાંડું ભગવાન કાંઈ
બસો એકાવન બસો ને એકાવન બસો ને એકાવન ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. કાળી પત્તી છે, બસો ને એકાવન, મીડિયમ ક્વોલિટી.
આ બે માં કિશન કરી નાખો.
બસો ને છપ્પન બસો ને છપ્પન ભાવ થયો છે, પીળી પત્તી છે. સાઈઝની વાત કરું, સાઈઝમાં ઝીણું મોટું છે, જોઈ શકો છો બસો છપ્પન.
બસો છપ્પન કેટલા દાગીના હે? આ કેટલા થયા? એ તમારે ખાલી એકાસી હોય બાપુ. હા, એકાવન પછી આવશે.
ખાલી એકાસી ખાલી એકાસી ભાવ થયો છે મિત્રો. બેતું છે, ઓનલી એકાસી ભાવ થયો છે, જોઈ શકો છો. ઓનલી એકાસી, કાળી પત્તી છે. એકસો ને એકતાલીસ એકસો ને એકતાલીસ ભાવ થયો છે, જોઈ શકો છો મિત્રો. કાળી પત્તી છે, એકસો ને એકતાલીસ. સાઈઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, એકસો એકતાલીસ.
આ એકોતેર કૃષ્ણ એક ને એકોતેર એક ને એકોતેર એકાવન એકાવન એક ને એકાવન એકસો ને એકાવન માં કેટલા લખો?
એકસો ને એકતાલીસ એકતાલીસ જવા દો.
એકાવન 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 એકસો ને એકાવન રૂપિયામાં છપ્પન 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 રૂપિયામાં જનતા કે છપ્પન માં જનતા કરે.
એકસો ને છપ્પન, એકસો ને છપ્પન ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો એકસો ને છપ્પન. સાઇઝની વાત કરું તો સાઇઝ મીડિયમ જ છે, એકસો ને છપ્પન. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. સુપર એક્સ્ટ્રા ક્વોલિટી છે તેના જ ત્રણસો પ્લસના ભાવ થાય છે, ત્રણસો છ રૂપિયા આસપાસના ભાવ જોવા મળી રહ્યા છે.